આજે પંદરમી ઓગસ્ટના સુરતના પંચોતેરમાં સ્વતંત્ર પર્વની અનોખી રીતે ઉજવણી વિદ્યાકુંજ સંકુલમાં કરાઈ હતી. વિદ્યાકુંજ સંકુલમાં પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વે સુરત મહાનગરપાલિકાના સ્વચ્છતા કર્મીના હસ્તે ધ્વજવંદન કરાવી ખરેખર દેશભક્તિના દર્શન પણ કરવામાં આવ્યા છે. સુરતમાં આજે પંદરમી ઓગસ્ટ પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની અનોખી રીતે અલગ અલગ જગ્યાએ ઉજવણી કરાઈ રહી છે. જેમાં સુરતના પાલનપુર ખાતેના વિદ્યાકુંજ સંકુલમાં કરેલા પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી આંખે ઉડીને વળગે તેવી હતી. વિદ્યાકુંજ સંકુલ શાળા પરિવાર દ્વારા પંચોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી. દેશ આઝાદી થયા તેના પંચોતેરમાં વર્ષને લઈને આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સુરતને સ્વચ્છ રાખનારા સ્વચ્છતા કર્મચારી ડાહીબેન ચૌહાણના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં શાળાના મેનેજિંગ ટ્રસ્ટી જયંતિભાઈ પટેલ, સંકુલ નિયામક મહેશભાઈ પટેલ, આચાર્ય ધર્મિષ્ઠાબેન પટેલ, હેમાબેન પટેલ, હિતેન્દ્રભાઈ પટેલ, ઇન્ચાર્જ આચાર્ય સુચિતાબેન જોશી અને હંસાબેન સોલંકી પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સુરતના પાલનપુર ખાતે આવેલા વિદ્યાકુંજ સંકુલમાં યોજાયેલા પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વના ધ્વજવંદન કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો સહિત મહેમાનો મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.